પાલનપુર તાલુકાના ખસા ગામે ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાત કરતી હોવાથી પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. દક્ષા નામની ચાર વર્ષની બાળકી પોતે અંજાર ખાતે ભૂકંપમાં ધાબાનું સ્લેબ પડતા મરી ગઈ હોવાનું પણ જણાવે છે. પાલનપુર તાલુકાનું ખસા ગામ અગાઉ ભારતભરમાં હાથ વણાટની ચાદરો, પછેડીઓ, રૂમાલના કારણે પ્રખ્યાત હતું, ત્યારે હવે ફરીથી ચાર વર્ષની બાળકી પુનર્જન્મની વાતો હિન્દીમાં કરતા ગામ ફરીથી પ્રખ્યાત બન્યું છે. ખસા ગામે સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની ચાર વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો તે હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો માં મુજે પાણી દે. જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ગતાગમ પડતી નથી. આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કંઈ કોઈએ તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈપણ પ્રકારના ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર પણ તેમજ આજુબાજુ કોઈ પ્રકારના હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા છે.
ओके बेटा, क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
किंजल नाम था। तब वहाँ तुम क्या करती?
और हाँ, वहाँ खेलते, केक बनाते।
हम्म, ठीक है। मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसी नौकरी करते थे केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
घर पे गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल में।
हम्म, उस साल हुआ था। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे। तू घर पे थी?
है,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
कितने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम।
कुछ तो मालूम होगा ना। तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
हम्म, दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है?
नहीं।
और
અરે બચપનથી બોલતી થોડી હિન્દી, પણ જ્યારે હિન્દી બોલીને એને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે. એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે આ છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે તારી દૂસરી મમ્મી ચો હે? કે મારી મમ્મી અંજારમાં હતી કે.
બરાબર.
એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા અને ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે તારની બોલ જ છે.
બરાબર. આ
કેટલા કેટલા વર્ષની છે બેન?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે આનું કોણ.
બરાબર.
પાંચમું વર્ષ.
હમ
અને અંજારવાળું એ બધું ક્યારે કીધું હમણાં?
ના વહેલી વાત કરતી વહેલી અમારે મને બકે હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ એક પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે, આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે બધા?
કોઈ કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં એની. કોઈને સ્કૂલ જોઈ નહીં.
તેની પૂછપરછ કરતા ભગવાને તેણે અહીં મોકલી છે અને તે અંજારમાં હતી, તેના માતા પિતા પણ અંજારમાં હતા. ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે. પુનર્જન્મની વાતોથી તેમજ સાંકડું હિન્દી બોલતી દક્ષા અંગ્રેજી માધ્યમમાં ભણી સૈન્યમાં જોડાઈ દુશ્મનોને નાની યાદ કરાવી દેવાના સપના જોઈ રહી છે. મારી દીકરી હિન્દીમાં વાત કરતી જેથી અમને અલગ લાગતું, પણ જેમ જેમ તે વાત કરતી ત્યારે તે પુનર્જન્મમાં અંજારમાં ભૂકંપમાં તેનો જન્મ થયો હોય તેવું રટણ કરતી હતી, જેથી અમે તેની વાતને સાચી માની અમે પણ અચંબામાં મુકાઈ ગયા છીએ. મારી દીકરી ત્રણ વર્ષની છે જે હિન્દી બોલે છે, પણ હું અભણ હોવાથી મને કાંઈ ખબર પડતી નથી, પરંતુ તે એવું રટણ કરતી હતી કે હું અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે હું ત્યાં મરી ગઈ હતી અને તમારા ત્યાં પૂર્ણ જન્મ લીધો છે. જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છીએ કે એ મારી દીકરી હિન્દીમાં વાત કરે છે જેને અમને કંઈ ખબર પડતી નથી. અંજારમાં ભૂકંપ આવવાથી હું મરી ગઈ હતી, મારો અહીંયા પુનર્જન્મ થયો છે. મારું હિન્દી જોઈને સૌ લોકો અત્યારે ચકિત થઈ ગયા છે, પણ મારી વાત સત્ય છે.
ગીતા.
શું નામ તમારું?
ગીતા.
શું આપની બેબલી હિન્દી બોલે છે તો?
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે દટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે, અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમ એમને જ શીખી ગઈ.
હા.
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ પછી અમને તો રહી રહીને ખબર પડી. એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે? એક બે શબ્દો કહેજો તમે, શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં અંજાર?
શું કહે?
હિન્દી બોલે હું સમજતી જ નહીં. હું ગુજરાતમાં બી બોલા
ઓકે.
એટલે શું કહે? બધા પાણી માગવું, શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાત હિન્દી.
હા.
ઓકે, શું નામ આપનું?
કોણ? ગીતાબેન.
ઓકે.
અમારા ગામની જેતમલજીની દીકરી છે, બરાબર, પણ પૂરે હિન્દી બોલે છે કમ્પ્લીટ. ગુજરાતી બોલતી જ નહીં, હિન્દી જ. અને એ કોઈ પ્રશ્ન પૂછો હિન્દીમાં જ વાત કરે છે. અને અમને નવાઈ લાગે છે કે મારો જન્મ અંજાર થયેલો છે, અંજારની અંદર મારા ઘર પડી ગયું હતું, ભૂકંપને મરી ગઈ હતી હું, અને એવો પ્રશ્ન જવાબ આલે છે. એને મારે શું વિચાર કરવો, એને કરે શું તકલીફ છે, આ રહી સાચું છે ખોટું? અને ભગવાનનું નામ લઈ જાય છે, હરિ ઓમ હરિ ઓમ બોલી જાય છે.
શું કહો છો ગામ લોકો, શું કહે છે, આને શું લાગે છે?
ગામ લોકો એને ગામ લોકો એમ કહે છે કે આ આ પ્રશ્ન શું સાચો છે ખોટો છે? બિયર બહુ સાચું છે કે છોડી હિન્દી બોલે વાત સાચી, પઢાઈ કરેલી નથી તો છતાંય બી હિન્દી બોલે છે.
ઓકે, આપનું નામ?
આપણું નામ ગૌતમ કુમાર મફતલાલ શ્રીમાળી.